નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ટીવીની વિસ્ફોટક સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા ઘણા સમયથી નાના પડદા પર છવાયેલી છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા લોકો માટે મનોરંજનનું શ્રેષ્ઠ સાધન બની ગયું છે, પરંતુ હાલમાં જ શો સાથે જોડાયેલા ચોંકાવનારા સમાચાર સાંભળવા મળી રહ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સોનુની ભૂમિકા ભજવનાર પલક સિંધવાનીએ સિરિયલને અલવિદા કહી દીધી છે. સોનુ ઉર્ફ પલક સિંધવાનીએ મેકર્સની હરકતોનો કાળો ચિઠ્ઠો ખોલીને તારક મહેતા સિરિયલની અંદરનો કંકાસ જગ જાહેર કર્યો છે. તેણે મેકર્સનો પર્દાફાશ કર્યો અને તેના પર માનસિક ત્રાસ આપવાનો આરોપ પણ લગાવાયો હતો. પલક સિંધવાનીના જણાવ્યા અનુસાર મેકર્સ દ્વારા સતત હેરાનગતિને કારણે તેણીને પેનિક એટેક પણ આવ્યો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ પલક સિંધવાનીએ પણ આ વાતની પુષ્ટિ કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ત્રીસ સપ્ટેમ્બરે તેનો સેટ પર છેલ્લો દિવસ છે. પલક સિંધવાની અને તેની ટીમ એક લાંબુ નિવેદન જાહેર કર્યું છે, જેમાં તેણે સ્પષ્ટપણે ખુલાસો કર્યો છે કે તે શો છોડી રહી છે. પરંતુ તેની સાથે પલક સિંધવાનીએ મેકર્સ પર તેને માનસિક ત્રાસ આપવાનો પણ આરોપ લગાવ્યો હતો. પલક સિંધવાનીનો દાવો છે કે તેણે સેટ પર પેનિક એટેક પણ આવ્યો હતો, જેના કારણે તેને ડોક્ટર પાસે જવું પડ્યું હતું. આવી સ્થિતિમાં તેમને ઘરે રહેવા અને આરામ કરવાની સલાહ આપવામાં આવી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.